પાટણમાં શિવ મંદિરોમાં Mahashivratri ની ધૂમધામથી ઉજવણી કરાઈ હતી. Patan જિલ્લાના હારીજ તાલુકામાં અડિયા મુકામે પ્રાચીન શિવ મંદિર આવેલ છે, જે દુધેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. જે મંદિરને રાજાશાહી ગાયકવાડ શાસન ચાલતું હોય તે વખતેના રાજાએ પથ્થરોથી કોટ બનાવીને શિવ મંદિર બનાવવામાં આવેલ હતું. આ જગ્યાની દંતકથા પ્રમાણે ગોવાળ ગાયો ચરાવવા જતો હતો ત્યારે એક ગાય એક જગ્યાએ ઊભી રહેતી હતી અને તેના આંચળમાંથી દૂધની ધારા વહેતી હતી. આવી જ રીતે રોજ ગાય આ જગ્યાએ ઊભી રહેતી હતી. ગોવાળ દ્વારા નજરે નિહાળી જગ્યા પર ખોદકામ કરતા સ્વયંભૂ જમીનમાંથી નીકળેલ શિવલિંગની સ્થાપના કરવામાં આવેલ છે. શંખેશ્વર તાલુકાનું લોટેશ્વર ખાતે આવેલ લોહેશ્વર મહાદેવ પણ અતિ પ્રાચીન હોવાનું મનાઈ રહ્યું છે, ત્યારે પાંડવો સ્થાપિત શિવલિંગ હોવાનું માનવામાં આવી રહ્યું છે. મંદિરની સામે પાંચ કુંડ પણ જોવા મળે છે, જે પાંચ પાંડવોનો કુંડ હોય એવું લોકવાયકા છે. તેવી જ રીતે સમી તાલુકાના નાની ચંદુરથી ત્રણ કિલોમીટર દૂર રૂપેણ નદીને કાંઠે આવેલ નીલકંઠ મહાદેવ અતિ અતિ પ્રાચીન સોમનાથની સમકક્ષ વિશાળ શિવલિંગ સ્વયંભૂ સ્થાપિત છે. આ જગ્યાનું પણ શિવરાત્રિ તેમજ શ્રાવણ માસમાં શિવભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવે છે. Patan જિલ્લાના આ શિવ મંદિરને સુશોભિત કરવામાં આવ્યા હતા, તેમાં લાઇટ ડેકોરેશનથી શણગારવામાં આવ્યા હતા. તે સાથે જ આ શિવ મંદિરોમાં ચાર પહોરની આરતી કરવામાં આવી હતી, તેમજ શિવલિંગની પૂજા અર્ચના તેમજ આખો દિવસ અને રાત્રિના સમયે આરતીમાં પણ શિવભક્તોની દર્શનનો લાભ લીધો હતો. આવી જ રીતે શિવરાત્રિનું શિવભક્તો શિવનાથ દ્વારા ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી હતી.